મિત્રો, આપણે જુનાગઢમાં આવીએ ને તમે જુઓ કેવડું મોટું ઝાડવું છે, ચમત્કારી ઝાડવું છે. અને તમે અહીંથી પ્રેમથી તમે વિશ માગો ને તે તમારી વિશ પૂરી થાય છે. અને સાચા મનથી તમે ગમે તે કામ ધારો ને તે પૂરું થાય છે. કોઈને હાથ દુખતા હોય, પગ દુખતા હોય, તેને આ માનતા કરે ને તે પૂરી થાય છે. તમે જોઈ શકો છો, કોઈને નિસંતાન હોય ને સંતાનની માનતા કરે ને તોય પણ અહીં તમે ઘોડિયું જોઈ શકો છો, તે પણ ઘોડિયું પણ છે. અને કોઈને ઉધરસને એવું થઈ ગયું હોય ને તે ચણા અને ગળ ધરે ને તો એ તે પણ એની ઉધરસને એવું સંપૂર્ણ આપણી માનતા પૂરી થાય છે. તો ઉધરસની વહી જાય છે. તો અહીં ઘણા બધા હાથ ને પગ ને એવું તમે આ બાજુ જોઈ શકો છો. જો છે ને ઘણા બધા. આ છે ઝાડવા દેવતા. અને આ ભવનાથ, આપણે ભવનાથ તરફ જઈએ ને એ રસ્તામાં જ આવે છે આ તરફ ડાયરેક્ટ. આ મિત્રો આપણો ભવનાથનો બીજો ભાગ છે, તે તમે નિહાળી શકો છો. અને આ આપણા ભાગમાં નિહાળવાના છે દામોદર કુંડ અને એની પડખે સરસ મજાની એક ગુફા છે. કૃષ્ણ ભગવાને નીલકંઠ મહાદેવની સ્થાપના કરેલી છે, તે આજે આપણે નિહાળવાની છે અને ગુફા પણ નિહાળવાની છે. તો ચાલો મિત્રો, આપણે આગળની તરફ જઈએ. મિત્રો, દામાકુંડ આવી ગયું છે, સામે છે ગરવો ગિરનાર. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દામોદર કુંડ. જો તમે જોઈ શકો છો, આ છે દામોદર કુંડ, સરસ મજાનો. અને આપણે આગ-, આગળની તરફ જઈશું અને દર્શન પણ કરશું. તો ચાલો મિત્રો, આપણે આગળની તરફ જઈએ. જો મિત્રો, કાંઈક દામોદર કુંડનો કાંઈક આવી રીતે વ્યૂ છે. દામોદર કુંડ જો કાંઈક બધા ભક્તો આ બાજુ સ્નાન કરી રહ્યા છે. તો આ બાજુ ગિરનાર કાંઈક આવી રીતે વ્યૂ છે. સરસ મજાનું મંદિર. આ બાજુ નરસિંહ મહેતા. તે સ્નાન કરી રહ્યા છે. હવે આપણે ગુફા જોવા જવાની છે. આ તરફ ગુફા છે, ત્યાં જવાનું છે આપણે ગુફા જોવા. ચાલો મિત્રો, એ તરફ જઈએ. જો તમે મચ્છુકુંડની ગુફા, આ તરફ છે મચ્છુકુંડની ગુફા. આ રેવતી કુંડ છે, તે પણ હું તમને ગુફ બતાવું.
જો આ રેવતી કુંડ છે, કાંઈક આવી રીતે કાંઈક વ્યૂ છે રેવતી કુંડનો. કાચબા છે અને લીલ જામી ગયેલું છે. આ તરફ છે ગુફા, મસુકુંડની ગુફા, તે તરફ આપણે જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે તરફ જઈએ અને ગુફાના દર્શન કરીએ. જો મિત્રો, આ મસુકુંડ મસુકુંડ મહાદેવ અને નીલકંઠ મહાદેવ અંદર છે. બાવનસો વર્ષ જૂનું પ્રાચીન અને આ સ્વયંભૂ શ્રી કૃષ્ણ ભગવાને સ્થાપના કરેલ નીલકંઠ મહાદેવ મંદિર છે. તે આપણે અંદર જઈને આપણે નિહાળવાના છે. ચાલો મિત્રો, આપણે અંદરની તરફ જઈએ. આ બાજુ છે મસુકુંડની ગુફા, તે તરફ આપણે જઈ રહ્યા છીએ. જો અંદર પહેલાં વહેલા આવતા જ તે એક ભોળાનાથની શિવલિંગ આવે છે, તેના તમે દર્શન કરી શકો છો. તેની આગળ આવીએ ને એટલે મસુકુંડ મહાદેવ આવે છે, સ્વયંભૂ. આ સ્વયંભૂ પ્રગટેલા મહાદેવ છે. જુઓ તમે, સુકુંડ મહાદેવ. અને આ તરફ છે ગુફા, અંદર જવાનો રસ્તો. એટલે આપણે અહીંથી અંદર જવાનું છે. જો આ છે ગુફા. એ પહેલાં વહેલા આપણે આવીને એટલે અન્નપૂર્ણા માતાજી આવે છે. જુઓ તમે, એ અન્નપૂર્ણામાં આ બધું અખંડ જ્યોત છે. આ તરફ બહાર જવાનો રસ્તો, અહીંથી આપણે બહાર નીકળવામાં ધ્યાન રાખવું પડે, અંદર જવા માથું ભટકાઈ જાય છે. હવે આપણે આ તરફ જવાનું છે. જો કાંઈક આવી રીતે ગુફા છે. જો આ ગુફા હતી, પછી અંદર આવીને રસ્તો કાંઈક આવી રીતે છે. અંદર આવીને આવી રીતે પરમ સંત લટકવાય ભારતીજી. આ ભોળાનાથનું મંદિર છે, નીલકંઠ મહાદેવ. ભગવાન શ્રી કૃષ્ણએ સ્થાપના કરેલી છે નીલકંઠ મહાદેવ. જુઓ તમે, હર હર મહાદેવ. અને બાજુમાં છે ગણેશ દાદાની મૂર્તિ છે, એક બે બે ગણેશ દાદાની મૂર્તિ છે, એક બીજી એક મૂર્તિ છે. આ બાજુ પણ માતાજીની મૂર્તિઓ છે. આ બાજુ ધર્મરાજની છે, આ બાજુ યમરાજાની છે, આ બાજુ ચામુંડા માતાજી છે, આ સૂર્યદેવ, આ મહાવીર હનુમાન દાદા છે. આ બાજુ ગુરુ દત્તાત્રેય મહારાજ છે. જો જો ગુરુ દત્તાત્રેય મહાદેવ. આ બાજુ આગળ આવીએ, શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ આવે છે, શ્રી લલ્લા. જો આ બાજુ છે શ્રી બાલ ગોપાલ. અને અહીંથી આપણે બહાર નીકળી જઈએ છીએ. અને આ છે જગ્યા, આ શણગાર કક્ષ છે, જે તમને બતાવું. આ બાજુ આ બાજુ પણ આપણે છાતા ભૂલી ગયા, આ તમને બતાવું. જો ગણેશ દાદાની મૂર્તિ છે, આ રાહુ કેતુ, આ બાજુ રાહુ છે, આ બાજુ કેતુ છે. એ આ મહાકાળી માતાજી, આ બટુક ભૈરવ, આ વિષ્ણુ ભગવાન, જો આ બ્રહ્માજી, આ કુબેરદેવ. કાકા આવી રીતે પગે લાગીને આપણે બહાર નીકળ્યા. ગંગા મૈયા, ગંગામાં જય ગંગા માતા. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને આ મિત્રો, આની પછી પણ આપણા એક ઉપરકોટના એપિસોડ આવવાના છે, તે પણ જોવાનું ચૂકશો નહીં. તે પણ બહુ સરસ મજાના એપિસોડ આવશે. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.